જિગીશાબેન પટેલ આપણી સાથે જોડાયા છે. જિગીશાબેન, ગઈકાલે પાટીદારોની બેઠક મળી હતી, ચિંતન બેઠક મળી હતી, કયા મુદ્દાઓ પર ચિંતન કરવામાં આવ્યું?
બેન, કાલે બહુ સમય પછી જૂના જે આંદોલનકારીઓ હતા એ બધા એક સાથે એક મંચ ઉપર, અને એવી રીતે એક મંચ ઉપર હતા કે કોઈ પણ પક્ષમાં હોય, કોઈ પણ સંગઠન સાથે જોડાયેલા હોય, ક્યાંય પણ હોય, પણ સમાજની વાત હોય ત્યારે એક છત્રછાયા નીચે જોડાયા હતા.
હમ
એનો અમને પહેલા તો ખૂબ જ આનંદ છે.
હમ
અને એ મિટિંગની અંદર સ્થાનિક ઘણા બધા પ્રશ્નો છે, જેવી રીતે કે મોરબીની અંદર વ્યાજખોરીના પ્રશ્નો બાબતે મનોજભાઈ પનારા લડી રહ્યા છે, ગોંડલની અંદર હું અલ્પેશભાઈ લડી રહ્યા છીએ, પાયલ ગોટીનો મુદ્દો છે. તો આવા ઘણા બધા પ્રશ્નો સમાજની અંદર હતા, તો એના માટે થઈને ચિંતન શિબિર હતી, જેમાં બિન અનામત આયોગની જે વાત છે કે આટલા ટાઈમથી દસ દસ વર્ષથી અમે લોકો લડતા આવ્યા છીએ અને જે કંઈ પણ અમે સવર્ણ સમાજ સુધી પહોંચાડ્યું છે સરકાર પાસેથી લઈને આંદોલન કરીને અને આટલું આટલું વેઠીને, આટલા બધા કેસીસ, આટલા બધા દીકરાઓ ગુમાવીને, તો એ જે લાભ છે એ લોકો સુધી ક્યાંક ને ક્યાંક તો નથી, અને એ લાભ લોકો સુધી પહોંચે એના માટેની એક ફરજના ભાગરૂપે પણ અમારે મહેનત કરવી પડશે.
હમ
અમારે તાલુકા વાઇઝ એના સેન્ટરો ખોલીને બધાને એમનો કહેવાય ને કે જેનો અધિકાર છે એનો પહોંચાડવો પડશે, એ બાબતે અમે ચર્ચા કરી. મહિલાઓના સશક્તિકરણ માટેની ચર્ચાઓ થઈ.
હમ
ગુંડા તત્વોની સામે જે કહેવાય ને કે પાટીદાર સમાજ અને અન્ય સમાજ જે રીતે પીડાઈ રહ્યો છે એમની પણ ચર્ચા કરવામાં આવી.
હમ
સરદાર સાહેબની પણ ચર્ચા કરવામાં આવી કે સ્ટેડિયમનું જે નામ ચેન્જ કરી નાખવામાં આવ્યું છે એમાં પણ આપણે લોકોએ ધ્યાન આપવું જોઈએ. બીજું કે કરમસદને જે રીતે વોર્ડમાં એડ કરી અને જે સ્પેશિયલ દરજ્જો છે, જે સરદાર સાહેબનું જે ગામ છે કરમસદ ગામ, એને કરમસદ ધામ બનાવ બનાવવા માટેની પણ અમારી ચર્ચા થઈ છે.
હમ હમ હમ
એ સિવાય દીકરીઓના લગ્ન માટેની ચર્ચા થઈ છે કે જે કહેવાય ને દીકરીઓ નાનીમાં લવ મેરેજ કરીને કરીને પોતાનું ભવિષ્ય, મોટા ભાગે લવ મેરેજમાં છોકરીઓના ભવિષ્ય બગડી જતા હોય છે, કારણ કે એ સમયે એનામાં એટલી સમજણ નથી હોતી કે ભાઈ આગળનું ફ્યુચર શું, આની સાથે કેવી રીતે આપણું નીકળશે.
હમ
અને બહુ સારું સારું દેખાડતા છોકરાઓ કે જે પોતાની લાઈફમાં કંઈ કરતા ના હોય અને એની સાથે દીકરીઓ જાય અને એની જિંદગી બગડી જાય, તો એના માટે થઈને એવું કે ભાઈ લગ્ન નોંધણીમાં મા બાપની સાઈન જરૂરી હોય, એ મુદ્દા ઉપર પણ ઘણી બધું ડિસ્કશન થયું.
હમ હમ
તો આવા ઘણા મુદ્દા ઉપર ચર્ચાઓ થઈ છે.
હમ મુદ્દાઓ સ્પષ્ટ છે એટલે એના પર બહુ સવાલ નહીં કરું. બે જ સવાલ છે મારા. એક તો પહેલો તો ગોંડલ મુદ્દે સવાલ છે અને બીજો એ સવાલ છે કે ગઈકાલે ભેગા થયા હતા, સમાજના પ્રશ્નો મુદ્દે ભેગા થયા હતા, સમાજ માટે ભેગા થયા હતા. એ એ ચિંતન શિબિરની અંદર બબાલ સામે આવી, શાંતિલાલભાઈ અને જયેશ પટેલ છે એમણે વિરોધ નોંધાવ્યો. એવી ચર્ચા છે કે આ જે આખો ઘટનાક્રમ સર્જાયો એના કારણે બે ફાટા પડ્યા છે. શું એ વાતમાં સત્ય છે અને શું આમંત્રણ અપાયા હતા તો એમને દૂર કેમ રાખવામાં આવ્યા?
જો મને જ્યાં સુધી મારી વાત કરું ને તો અમે છે ને જ્યારે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ જોઈને ત્યારે અમે અમારા ફરજના ભાગરૂપે અમારા મીડિયામાંથી પણ એ પોસ્ટ મૂકી અને સમાજ સુધી પહોંચાડી છે, અને અમને પણ કોઈ ફોન નથી કર્યો. અમે અમારા ફરજના ભાગરૂપે ત્યાં હાજર રહ્યા હતા અને બધી જ કહેવાય ને કે સમય, સ્થળ બધું જ સોશિયલ મીડિયાની અંદર અમે મૂકેલું હતું. એટલે કોઈને આમંત્રણ આપીને બોલાવ્યા છે ને એવું બધું છે નહીં.
હમ
પરંતુ જયેશભાઈને પણ હું નકારી ન શકું, કારણ કે જયેશભાઈ બી અમારા પાયાના પથ્થર છે અને હરેક વખતે પાસની જેટલી પણ મિટિંગ થઈ હશે એમાં મેં કીધું એ પ્રમાણે કે જયેશભાઈ પહેલેથી લઈને છેલ્લે સુધી કહેવાય ને કે ત્યાં હાજર હોય અને એની આગેવાનીમાં જ બધું મેનેજમેન્ટ થતું હોય છે. તો આ મુદ્દે હું એટલું જ કહેવા માંગીશ કે અંદરો અંદર મગજમારી કરવાનો કોઈ મતલબ જ નથી.
હમ
આપણે સમાજ માટે લડવાનું છે. સમાજ આપણી પર આશા રાખીને બેઠા છે કે આ લોકો આપણા માટે કંઈક કરશે અને આપણે અંદર અંદર લડશું તો એ લોકોનો વિશ્વાસ તૂટી જશે, એટલે એ હોય જ નહીં. અને બીજું કે કોઈ બે ફાટા પડ્યા છે એવું પણ કઈ છે નહીં, કારણ કે મારે હમણાં હમણાં જ વાત થઈ છે જયેશભાઈ સાથે બી. જયેશભાઈને એવું કઈ મગજમાં છે નહીં. એમને સમાજની જે વાત આવતી હોય ને ત્યાં બધે સાથે બેસવાના જ હોય, સાથે રહેવાના જ હોય, ઉભવાના જ હોય, એટલે એવું કઈ છે નહીં. મન દુઃખ થોડા થોડા, આવડું મોટો સમાજ હોય, આટલો બહોળો સમાજ હોય તો આવા મન દુઃખ નાના મોટા થતા હોય છે, એને કોઈ ઇસ્યુ બનાવવાની કોઈ મેટર છે જ નહીં.
હમ અંતિમ સવાલ એ છે કે ગોંડલ મુદ્દે ગોંડલને ભયમુક્ત બનાવવાની વાત થઈ. ગોંડલમાં છેલ્લા ઘણા સમયથી જે પ્રકારનો ઘટનાક્રમ આવ્યો, તમે અને અલ્પેશભાઈ લડી પણ રહ્યા છો અમુક મુદ્દાઓને લઈને ત્યાં, તમને લાગે છે કે ખરેખર ગોંડલને ભયમુક્ત બનાવવામાં સરકાર અથવા તો તમે જે પ્રયાસો કરશો એ સફળ રહેશે?
જો પહેલી વાત તો હું એ કહેવા માંગુ છું કે જ્યારે આંદોલન કરવા માટે જ્યારે મુદ્દો લઈને નીકળ્યા હતા ને ત્યારે પણ નથી ખબર કે આવડું મોટું થશે, એનું આ પરિણામ આવશે, સવર્ણ સમાજને આનો લાભ મળશે, એવું કઈ નક્કી ના હોય.
હમ
એટલે અમારા જે પ્રયત્નો હોય ને એ લોકોના હિત માટેના, લોકોના ન્યાય માટેના પ્રયત્નો હોય, લોકોના પોતાના અધિકાર જે લોકો વંચિત છે એ લોકોને એનો અધિકાર મળે એ માટેના અમારા પ્રયત્નો હોય છે.
હમ
તો આજે આગળ શું થશે શું નહીં એ હું તમને અત્યારથી ના કહી શકું, પણ મારા પૂરા પ્રયત્નો રહેશે, મારી ટીમના પણ પૂરા પ્રયત્નો રહેશે કે અમારાથી જે પણ બનશે ને એ બધું જ અમે કરીશું.
હમ હમ આભાર જિગીશાબેન, jamawat સાથે જોડાવા માટે.